નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે છ તારીખ ચોથો મહિનો બે હજાર ચોવીસને શનિવારના રોજ મિત્રો હાલ ધાણાની આવક વિશે વાત કરીએ તો તમે જોઈ શકો છો બ્લોક નંબર એકથી લઈને બ્લોક નંબર છ સુધી ખચાખચ ધાણા ભરાઈ ગયા છે. બ્લોક નંબર એકથી છ ફૂલ જોવા મળી રહ્યા છે. ત્યાર પછી મિત્રો જે ડૂમ નંબર ત્રણ છે તે ફૂલ જોવા મળી રહ્યું છે. તેની બાજુમાં મિત્રો જો લાઈનો કરવામાં આવેલી છે, ડૂમ નંબર ત્રણની બાજુમાં છાપરા નંબર જે આઠ છે તે ફૂલ જોવા મળી રહ્યું છે. કપાસ છાપરા નંબર એક બે ત્રણ ફૂલ જોવા મળી રહ્યા છે. હાલ મિત્રો આજે ગુણીમાં તમને જણાવી દઉં તો એંસી હજાર ગુણીની આવક જોવા મળી રહી છે. આજે ધાણાની ખૂબ સારી એવી આવક ફરીવાર જોવા મળી રહી છે અને હાલ હરાજીનું કામકાજ જો મિત્રો અહીંયાથી ચાલુ થવાનું છે. જોઈ શકો છો આ ડૂમની બાજુમાંથી જો આમાં વકલ ખુલી ગયા છે. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. આજે આવક સારી છે તો કેવા ભાવ રહેલા છે તે આગળ વિડીયોમાં જાણી લઈએ.
ત્રેવીસ પચાસ પિત્તોતેર બે ચોવીસો હવે ત્રેવીસ છોતેરમાં મહિન્દર.
ત્રેવીસો ને છોતેર ત્રેવીસો ને છોતેર ભાવ થયો છે. કલરવાળી ધાણી છે, જોઈ શકો છો ત્રેવીસો ને છોતેર. ક્વોલિટીમાં કાંઈ ન ઘટે, મોતી દાણાવાળી એકદમ ચોખ્ખી ધાણી છે. જોઈ શકો છો મિત્રો તડકામાં કલર તમને બતાવી દો. ત્રેવીસો છોતેર વકરે બહુ એવી છે.
બે છૂટા આવે
અઢારસો ને એકવીસ અઢારસો ને એકવીસ ભાવ થયો છે. ધાણા છે, જોઈ શકો છો અઢારસો ને એકવીસ કલરવાળા.
પિત્તોતેર હવે છે બે હજાર પિત્તોતેર બે હજાર ને એકાવન એકાવનમાં મહિન્દર બે હજાર એકાવન.
બે હજાર ને એકાવન બે હજાર ને એકાવન ભાવ થયો છે. ધાણી છે કલરવાળી ધાણી.
બે હજારમાં સત્તર ઓગણીસો પચીસ પચાસ પિત્તોતેર હવે બે હજાર ઓગણીસો છોતેરમાં લખ્યા.
કપાસમાં દસ થેલી ઓગણીસો ને છોતેર ઓગણીસો ને છોતેર ભાવ થયો છે. કલરવાળી ધાણી છે, કસ્તરવાળી ધાણી છે, જોઈ શકો છો કલરમાં સારી. ઓગણીસો છોતેર
છે ને ઓગણીસો રૂપિયા ઓગણીસો. અરે ભૂરા હું થયો ઓગણીસો માં હું વાંધો અઢાર છોતેર માં લખી એમાં આરસી કાર્ડ અઢાર છોતેર આરસી. હાલો દસ આવે આમાં
અઢારસો ને છોતેર અઢારસો ને છોતેર ભાવ થયો છે. જોઈ શકો છો અઢારસો ને છોતેર. કાકડિયા છે મિત્રો, કલરવાળું છે અઢારસો ને છોતેર.
સોળસો ને છોતેર
સોળસો ને છોતેર બાજુમાં સત્તરસો. જો જો બીટ ચાલુ છે.
પચીસ અઢાર પચાસ પંચોતેર નથી અઢાર પિત્તોતેર હવે અઢારસો ને એકાવન માં જગન્નાથ
અઢારસો ને એકાવન અઢારસો ને એકાવન ભાવ છે. ધાણા છે, કલરવાળા ધાણા છે, અઢારસો ને એકાવન જોઈ શકો છો અઢારસો એકાવન.
સત્તરસો ને છવ્વીસ, સત્તરસો ને છવ્વીસ ધાણી છે, સત્તરસો ને છવ્વીસ ભાવ થયો છે.
કલર વાળો માલ હાલો. આ સડસઠ ગુણી હાલો, કાંઈ નો ઘટે. ઓગણીસો ઓગણીસો પચાસ, ઓગણીસ પચાસ, આ ઓગણીસ છવ્વીસ માં મહીકેર ઓગણીસ છવ્વીસ.
ચાલીસ માલ હાલો. ઓગણીસો ને છવ્વીસ રૂપિયા, ઓગણીસ છવ્વીસ.
ઓગણીસો ને છવ્વીસ, ઓગણીસો ને છવ્વીસ ભાવ થયો છે. કલરવાળા ધાણા છે, ઓગણીસો ને છવ્વીસ, જોઈ શકો છો કલરવાળા ધાણા. પંદરસો ને એકસઠ, પંદરસો ને એકસઠ, પંદરસો ને એકસઠ ભાવ થયો છે. ધાણા છે, જોઈ શકો છો, થોડાક ખાખી કલર ટાઈપ છે. પંદરસો એકસઠ, મીડિયમ ક્વોલિટી.
ચૌદસો એક છોતેર માં રોયલ.
તેરસો ને છોતેર, તેરસો ને છોતેર ભાવ થયો છે. મીડિયમ ક્વોલિટી ખાખી કલરમાં ધાણા છે. જો આ ખાખી કલરના ધાણા. પંદરસો ને એક, પંદરસો ને એક ભાવ થયો છે. ધાણા છે ખાખી કલરમાં, થોડીક મીડિયમ ક્વોલિટી. મિત્રો, તમે જે આગળ ભાવ જોયા એ વીસ કિલોના ભાવ છે અને બજાર વિશે વાત કરું તો બજાર તો એ સ્થિર જ છે, આવક સારી છે અને બજાર ટકેલું જ છે. હાઈસ્ટ ક્વોલિટીના ત્રેવીસો પ્લસના ભાવ જોવા મળી રહ્યા છે. જે રનિંગ બજાર હતું, જે સોળસો રૂપિયાથી લઈને એકવીસો બાવીસો રૂપિયા સુધી રનિંગ બજારના ભાવ બોલાતા હતા, જે ક્વોલિટી માલના ત્રેવીસો પ્લસના ભાવ બોલાઈ રહ્યા છે. ભાવ તો સ્ટેબલ જ છે.